નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂત મિત્ર યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે અને હું છું આપની સાથે વિવેક બાબરિયા. અને આજના બજાર ભાવ તારીખ 20/01/2024, વાર શનિવાર. તમામ માર્કેટિંગ યાર્ડના કપાસના બજાર ભાવ આવી ગયા છે, તો બજાર ભાવ જોઈ લઈએ. ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, કારણ કે આપણી એક જ ચેનલ એવી છે કે જ્યાં તમને રોજે રોજના સાચા બજાર ભાવ જોવા મળશે. અને જો તમને મારી વિડીયો બનાવવા પાછળની મહેનત દેખાય અને વિડીયો પસંદ આવે તો અમને તમારો સાથ આપવા માટે અમારા વિડીયોઝને લાઇક, શેર અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં અને ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો, જેથી કરીને તમને સાચા બજાર ભાવ મળી રહે. ચાલો તો બજાર ભાવમાં આગળ વધીએ. તો વાત કરીએ તમામ માર્કેટિંગ યાર્ડના કપાસના બજાર ભાવની, તો બોટાદ માર્કેટિંગ યાર્ડની અંદર 1152થી 1493 રૂપિયા, જામનગર માર્કેટિંગ યાર્ડની અંદર 1000થી 1515 રૂપિયા, વાંકાનેર માર્કેટિંગ યાર્ડની અંદર 1100થી 1473 રૂપિયા, રાજકોટ માર્કેટિંગ યાર્ડની અંદર 1160થી 1480 રૂપિયા, જેતપુર માર્કેટિંગ યાર્ડની અંદર 1074થી 1501 રૂપિયો, ગોંડલ માર્કેટિંગ યાર્ડની અંદર 1001થી 1431 રૂપિયા, અમરેલી માર્કેટિંગ યાર્ડની અંદર 1000થી 1439 રૂપિયા, જસદણ માર્કેટિંગ યાર્ડની અંદર 1100થી 1425 રૂપિયા, બાબરા માર્કેટિંગ યાર્ડની અંદર 1175થી 1466 રૂપિયા, માણાવદર માર્કેટિંગ યાર્ડની અંદર 1150થી 1500 રૂપિયા, ધારી માર્કેટિંગ યાર્ડની અંદર 1031થી 1422 રૂપિયા, રાજુલા માર્કેટિંગ યાર્ડની અંદર 900થી 1450 રૂપિયા, જામજોધપુર માર્કેટિંગ યાર્ડની અંદર 1051થી 1481 રૂપિયા, હળવદ માર્કેટિંગ યાર્ડની અંદર 1150થી 1453 રૂપિયા, સાવરકુંડલા માર્કેટિંગ યાર્ડની અંદર 1251થી 1451 રૂપિયા, ઉપલેટા માર્કેટિંગ યાર્ડની અંદર 1200થી 1425 રૂપિયા, ધોરાજી માર્કેટિંગ યાર્ડની અંદર 1056થી 1451 રૂપિયા, જુનાગઢ માર્કેટિંગ યાર્ડની અંદર 1050થી 1317 રૂપિયા, વિસાવદર માર્કેટિંગ યાર્ડની અંદર 1125થી 1411 રૂપિયા, કોડીનાર માર્કેટિંગ યાર્ડની અંદર 1080થી 1435 રૂપિયા. તો આ હતા આપણે તમામ માર્કેટિંગ યાર્ડના કપાસના બજાર ભાવ. જો હજી કોઈ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો નીચે આપેલ કાળા કલરનું સબસ્ક્રાઈબ બટન દબાવી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી દેજો અને બાજુમાં રહેલી ઘંટડી છે તે વાઘ તેવા સિમ્બોલમાં કરી નાખજો, એટલે જેવો વિડીયો અપલોડ કરશું તરત જ તમારા ફોનમાં નોટિફિકેશન મળી જશે. વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.